વાત કરીએ બનાસકાંઠાની, તો બનાસકાંઠા કાંકરેજના શિહોરીનો બનાવ કે જ્યાં રખડતા ઢોરોનો 5 લોકોને ઈજા પહોંચાડી છે, કે જ્યાં રખડતા ઢોરોએ 5 લોકોને ઈજા પહોંચાડી છે. આખલા સ્મશાન યાત્રામાં ઘૂસી જતા અફરાતફરી મચી હતી. સ્મશાન યાત્રામાં અચાનક આખલાઓ લડતા ઘટના બની છે, જ્યાં 3 લોકોને ગંભીર ઈજાઓ થતા સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. ત્યારે રખડતા ઢોરોના કારણે વારંવાર સર્જાય છે અકસ્માત, ત્યારે તંત્ર દ્વારા રખડતા ઢોરોને લઈને કાર્યવાહી ન કરાતા રોષ જોવા મળ્યો.
હા, આજ રોજ શિહોરી ખાતે 8:30 કલાકે રખડતા ઢોરે કોઈ પણ મૃતજનકની બોડી લઈ જતા હતા, તેમને જોડે એક્સિડન્ટ થયેલું હતું. તો એમાં 3 જણા પેશન્ટ બહુ ગંભીર હતા. પરસનબા મનુભા ડાભી, કનુભા જેઠુભા ડાભી, મનુભા પુંજાજી ડાભી, એમને પાટણ ધારપુર ખાતે રિફર કરેલા છે. તથા કિંતુબા મગાજી ડાભી અને જયંતિબા પ્રવીણસિંહ ડાભીને અહીંયા સારવાર આપી ઘરે મોકલેલ છે.